Aravalli માં સગો મામો હવસખોર બન્યો છે. તેર વર્ષની ભાણકી પર સગા મામાએ દુષ્કર્મ આચર્યું. ભાણકીનું અપહરણ કરીને મામાએ દુષ્કર્મ આચર્યું. અર્જુન ગામેતી નામના શખ્સે દુષ્કર્મ આચર્યું છે. પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો સગા મામાએ તેર વર્ષની તેની ભાણકી પર દુષ્કર્મ આચર્યું છે. ભાણકીનું અપહરણ પહેલા કર્યું અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ આચર્યું છે. ત્યારે અર્જુન ગામેતી નામના શખ્સે દુષ્કર્મ આચર્યું. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મહર્ષ પાસેથી. મહર્ષ, જે રીતે આ મામાએ પોતાની ભાણી પર દુષ્કર્મ આચર્યું છે, પોલીસે તપાસ હાથ ધરી છે, શું વધુ માહિતી?
જી મિથુન, જેવી રીતના Aravalli ની અંદર બિલકુલ લાંછન લગાવતો પરિવારના સંબંધો ઉપર કિસ્સો સામે આવ્યો છે. Aravalli ના ટીંટોઈ પોલીસ સ્ટેશનના એક ગામના ઘટના આવી છે સામે કે જેમાં મામાએ ભાણીને હવસનો શિકાર બનાવી છે અને ભાણી માત્ર ને માત્ર તેર વર્ષની હતી ને ભાણીને લલચાવી તેનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ દુષ્કર્મ કર્યું હતું. પરંતુ જે રીતના જે કલયુગની વાત કરવામાં આવી રહી છે, કલયુગની ઘટનાઓ Aravalli જિલ્લાની અંદર ઘટી રહી છે. ધીમે ધીમે જે ક્રાઇમ રેશિયો છે Aravalli જિલ્લાની અંદર તે પણ વધી રહ્યો છે. પરંતુ આ જે ઘટના છે એ પરિવારના જે સંબંધો છે તેને લાંછન લગાવતી છે અને હાલ પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.
જી, આભાર મહર્ષ માહિતી આપવા બદલ.